જો તમે સરકારી ભરતીની પરીક્ષા આપી હોય ને તમને જો અન્યાય થાય તો તે અન્યાય સહન કરી દેજો, પરંતુ gandhinagar એનો અવાજ ઉઠાવવા માટે ના આવતા, નહીતર આ જે પોલીસ છે તે તમારી ટીંગાટોળી કરશે અને તમને ફટકારશે પણ ખરી. ફરી એક વખત gandhinagarમાં આજે આવા દ્રશ્યો સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ જે વર્ગ ત્રણની ભરતીની પરીક્ષા લેતી હોય છે અને ત્યારબાદ રિઝલ્ટ જાહેર કરતી હોય છે. રાજ્ય સરકારના જે અલગ અલગ વિભાગો છે તે વિભાગો આ ગૌણ સેવા પસંદગી મંડળને તેમના વિભાગમાં જે જગ્યા ખાલી યાદી છે તે સુપરત કરે છે અને ત્યારબાદ ગૌણ સેવા પસંદગી મંડળ આ ભરતીની જાહેરાત કરે છે, પરીક્ષા લે છે અને ત્યારબાદ તેનું રિઝલ્ટ પર બહાર પાડે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ, હું ફરીથી કહું છું, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ જેમનું નામ છે કમલ દયાણી. કમલ દયાણી ગુજરાત સરકારમાં અધિક મુખ્ય સચિવ તરીકે અત્યારે ફરજ બજાવી રહ્યા છે અને તે gandhinagarમાં બેસતા હોય છે. આ અધ્યક્ષને આ બીટ ગાર્ડના ઉમેદવારો એક લાંબા સમયથી તેમના જે પ્રશ્ન છે તેની રજૂઆત કરવા માટે વારંવાર gandhinagar પહોંચે છે, પરંતુ આ કમલ દયાણી છે કે જેમના પાસે સમય નથી, તે એટલા મોટા અધિકારી છે કે તે આ વિદ્યાર્થીઓ ગુજરાતના દૂરે દૂર ખૂણામાં રહે છે અને ત્યાંથી તેમની ફક્ત રજૂઆત છે તે સાંભળવા માટે પણ તેમના ચેમ્બરમાં સમય નથી, તે એટલા વ્યસ્ત રહેતા હોય છે. ફરી એક વખત ગુજરાત બીટ ગાર્ડની જે પરીક્ષા જે લોકોએ આપી હતી, આ ઉમેદવારો આજે ત્યાં પહોંચ્યા હતા અને તેમની બહુ સીધી અને સરળ માંગણી છે કે રાજ્ય સરકારે પ્રથમ વખત આ સીબીઆરટીની જે પરીક્ષા લીધી છે અને આ સીબીઆરટી પરીક્ષામાં તેમને છબરડા દેખાઈ રહ્યા છે. ટીસીએસ જે એજન્સીએ પરીક્ષા તેને લીધી છે તેના પર પણ આ વિદ્યાર્થીઓ આરોપ લગાવી રહ્યા છે અને તે ત્યાં સુધી કહી રહ્યા છે કે આ ટીસીએસ વાળા પાસે મેથ્સના જે પ્રશ્નો છે તેની પ્રક્રિયા છે, પરંતુ આ પર્યાવરણના જે પ્રશ્નો પૂછાઈ રહ્યા છે તેમાં તેઓને છબરડા લાગી રહ્યા છે. આ ઉમેદવારોની બહુ સરળ માંગણી છે કે સરકાર જે બીટ ગાર્ડની પરીક્ષાની ભરતી લીધી છે તેમાં સીટોનો વધારો કરે. તેઓનું જે રિઝલ્ટ જાહેર કર્યું છે અત્યારે તે રિઝલ્ટ જ્યારે તેમનો રોલ નંબર નાખે છે ત્યારે તે વ્યક્તિગત ફક્ત તેમનું રિઝલ્ટ જોઈ શકે છે, પરંતુ રાજ્ય સરકારે ન પીડીએફ જાહેર કરી છે કે ન રાજ્ય સરકારે એવી કોઈ વ્યવસ્થા જાહેર કરી છે જેથી કરીને આ વિદ્યાર્થીઓના સાથે બીજા જે પચીસ ગણા ઉમેદવારોને પાસ કરવામાં આવ્યા છે, જેની અંદાજિત સંખ્યા છે વીસ હજાર આસપાસ, આઠસો ત્રેવીસ જગ્યા ખાલી છે અને વીસ હજાર આસપાસના ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટે એપ્રુવલ કરવામાં આવ્યા છે. પરંતુ આ વિદ્યાર્થીઓની કમનસીબી છે કે તેમના પાસે પીડીએફ છે નહીં અને કયા કેટલા વિદ્યાર્થીને કેટલા માર્ક્સ આવ્યા છે તેની તેઓને ખબર નથી પડી રહી. પરંતુ આ વાત કમલ દયાણીની સમજમાં કેમ નથી આવતી તે પ્રશ્નો વિદ્યાર્થીઓ વારંવાર ઉપાડી રહ્યા છે. ફરી એક વખત gandhinagar આજે આ વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા, પરંતુ આજે પોલીસે તેણે તેમની ટીંગાકુડી કરી અને કેટલાક કિસ્સામાં તેઓને ફટકાર્યા પણ છે. જે કેટલાક વિડીયો અમારા સામે આવ્યા છે તે અમે આપને બતાવવા માંગીએ છીએ, જેથી કરીને રાજ્ય સરકાર હવે કોઈ પણ પ્રકારની ભરતી બહાર પાડે અને જો તમારા સાથે અન્યાય થાય તો gandhinagar આવતા નહીં, નહીંતર આ પોલીસ તમારી પણ આવી જ વલા કરી શકે છે. આ કેટલાક દ્રશ્યો છે તે પહેલા આપ જોઈ લો.
યુવાનોમાં ભારોભાર રોષ છે આ સરકારને લઈને.
सरकार तेरी तानाशाही नहीं चलेगी। जिंदाबाद जिंदाबाद जिंदाबाद।
આ દ્રશ્યો જોવાની જરૂર છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કમલ દયાણીને, કેમ કે તે અધ્યક્ષ છે અને તેમની ફરજ છે કે આ વિદ્યાર્થીઓને જે અન્યાય થયો છે તે અન્યાય તેમણે શાંતિથી સાંભળવો જોઈએ અને આ વિદ્યાર્થીઓને સંતોષ થાય તેવો તેમણે જવાબ આપવો જોઈએ. પરંતુ આ જે અધ્યક્ષ છે તેમના પાસે એટલો સમય નથી, નથી સમય મંત્રી પાસે કે નથી સમય મુખ્યમંત્રી પાસે. ફક્ત સરકાર વાતો કરી રહી છે પારદર્શક ભરતીની, પરંતુ આ કેટલી પારદર્શકતા છે ત્યાં ગુજરાતના લોકો જોઈ રહ્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.